નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જે રાજ્યભરના ખેડૂતો અને નાગરિકો માટે રાહતરૂપ સાબિત થઈ શકે છે. તેમની આગાહી અનુસાર ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ પડવાની પૂરી સંભાવના છે. ખાસ કરીને છ થી દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના મતે મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના મુખ્ય શહેરો જેવા કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ આ સારા સમાચાર છે. અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે, જે આ પ્રદેશના જળાશયો અને ખેતી માટે ફાયદાકારક નીવડશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.